જામનગર નવા વર્ષના મંદિરોમાં અન્નકૂટના દર્શન. જામનગરના બીએપીએસ સ્વામીનારાયણ મંદિરમાં દર વર્ષની જેમ અન્નકૂટ ભોગના દર્શન આઠસો પચાસ સ્વયંસેવકો દ્વારા સેવા કરી અન્નકૂટ સામગ્રી તૈયાર કરવામાં આવી. તેરસો એંસી વાનગી એક સાથે અન્નકૂટમાં ભગવાનને ધરાવવામાં આવેલ. ફરસાણ, મીઠાઈ, પીણા સહિતની વિવિધ આકાર અને રંગની વાનગીને સુશોભિત કરી અન્નકૂટમાં ધરાવવામાં આવેલ. મોટી સંખ્યામાં ભાવિકોએ નવ વર્ષની પ્રથમ દિવસે અન્નકૂટના દર્શન કરી આશીર્વાદ મેળવ્યા. બાઇટ, કોઠારી સ્વામી ધર્મનિધિદાસ સ્વામી, બીએપીએસ સ્વામીનારાયણ મંદિર, જામનગર.
દીપાવલી અને નૂતન વર્ષનું આપણું આ વર્ષ ખૂબ જ સારું અને બધાને લાભ કરતા થાય એ માટે આપણે પ્રાર્થના કરીએ છીએ. બીએપીએસ સ્વામીનારાયણ મંદિરની અંદર આજે ખૂબ જ ભવ્ય અને દિવ્ય અન્નકૂટ ઉત્સવ રચાયો છે. એક હજાર ત્રણસો ને એંસી વાનગી જામનગરના ભક્તોએ ઘરે ઘરે બનાવી અને અહીંયા ભગવાન સમક્ષ અન્નકૂટ રૂપે એમણે ધરાવી છે. સાથે સાથે બહુ જ મોટી સંખ્યાની અંદર જામનગરના ધર્મપ્રેમી લોકોએ પણ અન્નકૂટની અંદર પ્રથમ થાળની સેવા કરી છે અને નાના મોટા તમામ સ્વયંસેવકોની પણ બહુ જ સારી સેવા છે. એટલે આજે નૂતન વર્ષના પ્રથમ દિવસે લગભગ પચીસથી ત્રીસ હજાર ભાવિકો જ્યારે દર્શન માટે આવશે ત્યારે એમને દર્શન પણ ખૂબ સારી રીતે થાય, દરેકને પ્રસાદ પણ ખૂબ સારી રીતે મળે એ માટે સ્વયંસેવકોએ પણ ખૂબ જ સારી સેવા કરી છે. આજે નૂતન વર્ષ છે અને નૂતન વર્ષે અન્નકૂટની અંદર આરતી કરતાં કરતાં જામનગરના તમામ ભક્તો ભાવિકો માટે, જામનગર જિલ્લાના, દ્વારકા જિલ્લાના તમામ ભક્તો અને ભાવિકો માટે પ્રાર્થના કરી છે. આગામી વર્ષ બધાને માટે ખૂબ જ લાભદાયી બને, બધા જ તને મને ધને કરીને સુખી બને, દરેકના નાના મોટા શુભ સંકલ્પ એ બધા પણ પૂર્ણ થાય, બધાના કુટુંબની અંદર, બધાના પરિવારની અંદર પણ સુખ શાંતિ રહે, સાથે સાથે પરિવારના સભ્યોની અંદર પણ ખૂબ સુહૃદભાવ વધે અને એ રીતે બધાની અંદર સમ સુહૃદભાવ, એકતાની ભાવના સવિશેષ દ્રઢ થાય એવી પણ નૂતન વર્ષે ભગવાનના શ્રી ચરણોની અંદર બધા માટે પ્રાર્થના કરી છે.